તો કેમ છો મિત્રો? સ્વાગત છે તમારો મારી યુટ્યુબ ચેનલમાં. આપ જાણો છો કે શત્રુઘ્ન સિંહા જેમને ગુજરાતી મૂવી કરી હતી ભાગ્યલક્ષ્મી. મિત્રો, આ એમની પહેલી ગુજરાતી મૂવી હતી જેના અંદર એમને ડાકુનો રોલ કરેલો હતો. મિત્રો, ઓગણીસો ને ઇઠ્યોતેરમાં આવેલી ભાગ્યલક્ષ્મી મૂવી ફિલ્મ, જેમાં સંગીત હતું ગૌરાંગ વ્યાસ અને ગીત લખ્યા હતા કેશવ રાઠોડે. મિત્રો, તો મિત્રો, બીજા કલાકારોની વાત કરીએ તો amjad ખાન પણ આ મૂવીમાં જોવા મળ્યા હતા મિત્રો. અને આ મૂવીની અંદર કિરણ કુમાર પણ જોવા મળ્યા હતા મિત્રો. સાથે સાથે ranjeet પણ આ મૂવીની અંદર. મિત્રો, આ મૂવીની અંદર રીટા ભાદુરી પણ જોવા મળ્યા હતા. તો મિત્રો, આ હતી ગુજરાતી મૂવી જેના અંદર હિન્દી કલાકારોએ કામ કરેલું. તો મિત્રો, ચેનલની અંદર નવા હોય તો વિડીયોને લાઈક કરી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો મિત્રો, આ મારો વીડિયો તમને કેવો લાગ્યો? આ મારો પ્રથમ વીડિયો છે. મિત્રો, માહિતી સારી લાગી હોય તો વિડીયોને લાઈક શેર જરૂર કરજો. શત્રુઘ્ન સિંહા.